અઢી માસ પહેલા અડાજણમાં ટ્રાવેલ એજન્ટ સાથે ફ્લાઇટની ટિકિટો, હોટલનું પેકેજ અને મની ટ્રાન્સફરના નામે એકસઠ હજાર પાંચસો રૂપિયાની ઠગાઈ કરનાર મુંબઈના કાપડ વેપારી અને વાડની અડાજણ પોલીસે મુંબઈથી ઝડપી પાડ્યો છે. અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અડાજણમાં અઢી મહિના પહેલા ટ્રાવેલ એજન્ટનો ઠગ ટોળકીએ વિશ્વાસમાં લઈ ફ્લાઇટની ટિકિટો, હોટલનું પેકેજ, ઓનલાઈન મની ટ્રાન્સફર સહિતનું કહી રૂપિયા એકસઠ હજાર પાંચસોની ચીટિંગ કરી હતી. આ કેસમાં અડાજણ પોલીસે મુંબઈ ખાતેથી વાળંદનું કામ કરતા અમિત સુરેન્દ્ર ઠાકોર અને કાપડ વેપારી ચિંતન જગદીશચંદ્ર સાહુને ઝડપી પાડ્યા હતા. વેપારી ઠગે બંનેને રૂપિયા લાલચ આપી એક બેંક એકાઉન્ટની વિગતો લઈ તેમાં ચીટિંગના નાણાં નખાવ્યા હતા. પછી તે નાણાં બંને ઠગને આપ્યા હતા. અડાજણ પ્રાઇમ માર્કેટમાં ટૂર એન્ડ ટ્રાવેલ્સનો ધંધો કરનારા સુલભ ઠક્કરને ત્રીસમી તારીખે અજાણ્યા નંબરથી કોલ આવ્યો હતો. પછી વાતમાં નાખીને પહેલાં સુરતથી બેંગ્લોરની આઠ ટિકિટો બુક કરાવી, ત્યાર પછી બેંગ્લોરની હોટેલ બુકિંગ ઉપરાંત મિત્રને પૈસાની જરૂર છે કઈ રકમ આંગળીયામાં મોકલવાની વાત કરી હતી. અજાણ્યા નંબરથી એજન્ટ પર કોલ આવ્યો કે આપના આંગળીયામાં રૂપિયા આવી જવા પામ્યા છે. ઠગે પાછી મની ટ્રાન્સફર કહેતા એજન્ટને શંકા જતા નંબર ટુ કોલર પર ચેક કરતા તે સ્કેમ જણાયું હતું. એજન્ટે પોલીસને આ બાબતની જાણ કરી છે. Azhar Qureshi, return for news.